શિયાળો સ્વાસ્થ્યની ઋતુ છે. શિયાળાની અંદર સારો સારો ખોરાક ખાવો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. અને આ ખોરાકમાં એક ખોરાકનું નામ આવે એ છે ખજૂર. ખજૂર ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. એ ફાયદાઓ કયા કયા છે, કયા કયા તત્વોની અંદર રહેલા છે કે જે આપણને આટલા ફાયદાઓ આપે છે, એના વિશે હું આ વિડીયોની અંદર વાત કરવાનો છું. વિડીયો છેલ્લે સુધી જોવાનું રાખજો. બે ત્રણ મિનિટ, ચાર મિનિટ તમારો સમય આમાં આપશો તો તમારું કંઈ ખોટું જવાનું નથી. દોસ્તો, ખજૂર ખાવાનો સૌથી પહેલો ફાયદો આપણા હૃદયને થાય છે. ખજૂરની અંદર મેગ્નેશિયમ અને પોટેશિયમ સારી માત્રામાં છે અને કહેવાય છે કે જે વ્યક્તિઓ મેગ્નેશિયમ અને પોટેશિયમની સારી માત્રા દિવસ દરમિયાન લેતા હોય એમના શરીરમાં હૃદયને લગતી તકલીફો અથવા એનું હૃદય છે ક્યારેય નબળું નથી પડતું અને હૃદયને લગતી તકલીફો થતી નથી. તો જે વસ્તુ પોટેશિયમ ધરાવે છે એ વસ્તુ આપણી ખજૂર છે કે જે શિયાળામાં તમારે વ્યવસ્થિત માત્રામાં લેવો જોઈએ કે જેથી હૃદય સ્વસ્થ રહે. આની અંદર કેલ્શિયમ પણ સારું છે, ફોસ્ફરસ પણ સારું છે અને આપણને ખ્યાલ છે કે દાંત, હાડકા આ તમામ વસ્તુઓ છે બનેલી શેનાથી છે? કેલ્શિયમ. એમાં સારામાં સારું કેલ્શિયમ હોવાના કારણે, મેગ્નેશિયમ હોવાના કારણે, ફોસ્ફરસ હોવાના કારણે આપણા હાડકા ગજબના મજબૂત થાય છે અને હાડકાને સુપર ફાયદો મળે છે. જે લોકોને હાથ પગમાં દુખાવાની તકલીફ હોય, હાડકાને લગતી તકલીફ હોય, દાંત જેમના નબળા હોય, દાંતને લગતી તકલીફો હોય, એ લોકોએ ખજૂર અવશ્ય ખાવો જોઈએ અને એ લોકોએ આના ફાયદાઓ અવશ્ય મેળવવા જોઈએ. આ કઈ રીતના કેટલી માત્રામાં ખાવો એ હું તમને આગળ જણાવું છું, બરાબર છે. આનો ત્રીજો સૌથી મોટો ફાયદો છે એ છે ફાઈબર આની અંદર સારી માત્રામાં છે. જે હા દોસ્તો, ખજૂરની અંદર ફાઈબર રહેલું છે. ફાઈબર એટલે ખજૂર ખાવાથી શું ફાયદો થશે? સૌથી પહેલો ફાયદો, ફાઈબરનો ફાયદો શું થાય? વજન નિયંત્રણ રાખવાનું કામ કરે. જે લોકોનું વજન ખૂબ વધારે છે, વજન વધી રહ્યો છે, ચાલીસ વર્ષની ઉંમર પછી વજન ઘટાડવો જેના માટે અઘરું સાબિત થઈ રહ્યો હોય, એ લોકોએ આઠ થી દસ ખજૂરની પેશી ખાઈ લેવી જોઈએ. ખજૂરની પેશીનો મતલબ છે એક ખજૂર, એવા આઠ થી દસ ખજૂર તમારે ધીરે ધીરે ખૂબ ચાવીને જમવા બેસવાના અડધો પોણો કલાક પહેલા ખાઈ લેવા જોઈએ. આનાથી કેવું થશે? તમારું પેટ ભરાશે, કારણ કે આમાં ફાઈબર છે, પેટને ભરવાનું કાર્ય કરશે. થોડી વાર માટે તમને ભૂખ નહીં લાગે કલાક દોઢ કલાક, બરાબર છે. તો એ કારણથી તમારો વજન ઘટાડવાની જે શક્યતાઓ છે એ પણ વધી જશે. ફાઈબર બીજું શું કાર્ય કરે છે? કબજિયાત, ગેસ, એસિડિટી, પેટને લગતી કોઈ તકલીફો, પાચનને લગતી કોઈ તકલીફ હોય તો એનાથી સો ટકા છુટકારો આપવાનું કામ છે એ ફાઈબરનું છે. એટલા માટે જ આપણને દરેક કાચા સલાડ છે, ફ્રૂટ છે, આ તમામ વસ્તુઓ ખાવાનું કહે છે. જે ડ્રાય ફ્રૂટ્સ છે એની અંદર પણ ફાઈબર સારી માત્રામાં છે. ખાસ કરીને જે ખજૂર છે, ખજૂર, કાળો ખજૂર કે કોઈ પણ ખજૂર તમે આ શિયાળા દરમિયાન ખાઈ શકો. દરેક ખજૂરમાં થોડું ઘણું અલગ અલગ હોય, બાકી દરેક વસ્તુની અંદર જે તત્વો છે એ સેમ જ રહેતા હોય છે. તો ખજૂર ખાવાથી આપણા પેટને લગતી બીમારીઓ, વજનને લગતી તકલીફો હોય તો એનાથી સો ટકા છુટકારો મળે.
ખજૂરની અંદર નેચરલ શુગર રહેલું છે. આ નેચરલ શુગર છે એ આપણા શરીરમાં તાત્કાલિક ઉર્જા આપવાનું કામ કરે. સવારમાં ઉઠી બ્રશ કરીને તમે તાત્કાલિક સાતથી આઠ ખજૂરની પેશી ખાઈ લો, એના એક કલાક પછી નાસ્તો કરો. આનાથી કેવું થશે, સવાર સવારમાં જે આપણે ઉર્જાની જરૂર છે, જે આખો દિવસ સસ્ટેન રહી શકે, આખા દિવસ માટે આપણને ફાયદો આપી શકે, એ ઉર્જા તમને આની અંદર રહેલા ગ્લુકોઝ, ફ્રાક્ટોઝ અને સુક્રોઝ આપી શકે છે. એ નેચરલ શુગર છે અને આ નેચરલ શુગર શરીરને ખૂબ શક્તિશાળી બનાવી શકે. ત્યાર પછી આ પાચન સુધારે છે, તુરંત ઉર્જા આપે, હાડકાને મજબૂત કરવાનું કામ કરે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આની અંદર આયરન નામનું તત્વ છે એ સારી માત્રામાં રહેલું છે. આયરન આની અંદર સારી સારી માત્રામાં હોવાના કારણે આપણા શરીરમાં, કોઈ પણ વ્યક્તિના શરીરમાં અશક્તિ હોય, નબળાઈ હોય, કમજોરી હોય, શરીર જલ્દીથી થાકી જતું હોય, થાક ખૂબ લાગતો હોય, ખાલીઓ ચડતી હોય અને જેમને હિમોગ્લોબિનની ઉણપ હોય, એ તમામ વ્યક્તિઓ માટે આ રામબાણ સાબિત થાય છે. એ આયુર્વેદ અને હું તમને જવાબદારી સાથે જણાવી શકું દોસ્તો. ત્યાર પછી હૃદયને લગતી તકલીફો હોય તો આની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ રહેલું છે કે જે હૃદયને સ્વસ્થ કરવાનું કામ કરે. આ ગર્ભ ગર્ભવતી મહિલાઓ માટે પણ ખૂબ સારો ફાયદાકારક સાબિત થાય, પણ એ વ્યક્તિઓએ, ગર્ભવતી મહિલા સ્ત્રીઓએ ડોક્ટરની સલાહ લઈને પછી ખજૂર ખાવો જોઈએ. વજન નિયંત્રિત કરવામાં ખૂબ ફાયદો આપે. અધિક જે વધારે જમવાના તમને ભૂખ લાગતી હોય, વજન વધારે હોય એટલે ફેટ વધારે હોય, ફેટ છે એ વધારે ખોરાક માંગતું હોય, તો એ તકલીફથી છુટકારો આપવા માટે આઠથી દસ ખજૂરની પેશીઓ તમારે ખાઈ લેવી જોઈએ. આમાં કેલરી પણ ઓછી હોય, નિયંત્રિત હોય, બરાબર છે? તો એ કારણથી પણ ખજૂર તમને સારો ફાયદો આપી શકે. ત્વચા માટે પણ ખૂબ ફાયદો છે. આમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો પણ ખૂબ સારી માત્રામાં રહેલું છે. એન્ટીઓક્સિડન્ટ તત્વો સારી માત્રામાં, જે ફૂડની અંદર એન્ટીઓક્સિડન્ટ સારા હોય, બરાબર છે? આમ તો ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ હોય છે, આની અંદર પણ સારા સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ તત્વો છે કે જે આપણી ત્વચાને, આપણી સ્કિનને સારું રાખવાનું કામ કરે. જે ઓલ્ડ એજ આપણી સ્કિન દેખાતી હોય એને યંગ દેખાવ દેખાવ આપી શકે છે, બરાબર છે? જે કરચલીઓ પડેલી છે તો રેગ્યુલર તમે શિયાળામાં ખાલી ખજૂર ખાવાનું ચાલુ કરો તો ધીરે ધીરે કરચલીઓ પણ ઓછી થાય, સ્કિન પણ એકદમ બ્રાઇટ થાય, સારી થાય. ભલે તમે નોર્મલ બ્લેક, તમારી સ્કિન બ્લેક હોય તો પણ ઘણા ઘણા વ્યક્તિઓ એવા હોય કે જે એકદમ બ્લેક હોય તેમ છતાં પણ એમનો ચહેરો હોય, સ્કિન હોય એ ચમકતી હોય. એનું કારણ છે કે અંદરથી એ ગ્લો કરે છે, બરાબર છે? નેચરલ જે હોય તે, પણ અંદરથી શરીર અગર સારું હોય, લોહી અગર શુદ્ધ હોય તો એ અંદરથી જ ગ્લો કરે, જેથી બહારની સ્કિનમાં પણ એમને કોઈ તકલીફ ના થાય, કરચલી ના થાય, એમને એની એજ છે એ ઓછી દેખાય, બરાબર છે? ચાલીસ વર્ષની ઉંમર હોય તેમ છતાં પણ એ ત્રીસ વર્ષના વ્યક્તિ જેવા લાગતા હોય. તો આ બધું જ કાર્ય છે એ ખજૂર કરી શકે. આટલા માટે ખજૂર તમારે અવશ્ય ખાવો જોઈએ. કયા સમયે ખાઈ શકો, કેટલી માત્રામાં ખાઈ શકો? આઠ થી દસ પેસી રોજ તમે ખાઈ શકો. વધારે ખાવાથી પછી એ એની એની અંદર કેલરીઝ એવું નથી કે એકદમ લો હોય, એમાં કેલરીઝ હોય, એમાં સારું કેલરી હોય, બરાબર છે? વધારે ખાવો તો તમને વધારે કેલરી મળે, પણ જે ઓછો વજન હોય એ લોકો ઘી અને ખજૂર વધારે ખાઈ શકે. વધારે વજન જેનો વધારે છે તો આઠ થી દસ પેશીઓ તમે લિમિટેડ રાખો. અને કયા સમયે ખાવી? સવારમાં ઉઠીને બ્રશ બ્રશ કરી અને એ પછી તમે એને ખાઈ શકો. એના અડધો પોણો કલાક પછી તમે નાસ્તો કરી શકો. જો નાસ્તો કરીને તમારે ખાવી હોય તો નાસ્તાના બે કલાક પછી તમે દસ વાગ્યાની આસપાસ તમે ખાઈ શકો. જમીને ખાવી હોય તો બપોરે જમીને ત્રણેક કલાક પછી તમે ખજૂર ખાઈ શકો. તો આ રીતના ખજૂરનું સેવન અવશ્ય તમે કરો, સો ટકા ફાયદો થશે. આ વીડિયો બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો.